જો વાતાવરણની ઇફેક્ટને લઈને આજે અત્યારે નોરતા પછીના વાતાવરણમાં જીવાતનું હોય છે જ. એ વૃક્ષની જીવાત કે ઝાડવા, નાના ઝાડવાની જીવાત કહેવાય છે, એ ઉડીને આવેલી અને કે મિસ અમારું હશે, બોક્સમાં હશે અથવા કોઈ ઉડેલી કોઈ લૂઝ મીઠાઈ છે તો ઉડીને એની ઉપર બેસી અને અમારા જે એમ્પ્લોય છે એમની કે મિસ થયું હશે કે ધ્યાનમાં ન રહ્યું હોય એવું કહી શકીએ. ગ્રાહકને જે જોવા મળેલું છે તે કે ગ્રાહક તો અહીંયા આવીને આપણને કમ્પ્લેન કરેલી છે, પણ એવું નહીં કહી શકીએ કે એ મીઠાઈની અંદરથી નીકળેલી, મીઠાઈની અંદરથી નથી, બાહ્ય વાતાવરણમાં જે હોય છે ઝીણા ઝીણા જીવાત એ દેખાઈ આવેલી છે અને વિડીયોમાં સ્પષ્ટ પણ કીધેલું છે જીવાત છે. ગ્રાહક એ સ્વીટ લઈને જ પાછા રિટર્ન આવેલા હતા, I think 1.5થી 2 કલાક પછી. અમે એવું સ્વીકારીએ છીએ કે અમારી ભૂલ છે, પણ એની ચેલેન્જ માટે અમે આવ દિવસોમાં જે એ બીજી વખત આપણી ન આવે એના માટે પૂરતું ધ્યાન ને કેર કરશું. અને આગળના આ 22 વર્ષ 25 વર્ષથી અમારો આ બિઝનેસ છે સ્વીટને લઈને, તો એમાં સિંગલ કમ્પ્લેન છે અત્યારની જે આવેલી છે, પણ એ બહારના ફૂદાને હિસાબે, બહારના જીવાતના હિસાબે આવેલી છે, કોઈ નહીં કે સ્વીટની અંદરથી કાંઈ.
હાજી, ગઈકાલે એક સોશિયલ મીડિયામાં વિડીયો જે અહીંયા ગ્રાહક આવેલ હતા તેનો વિડીયો એને ઉતારીને સોશિયલ મીડિયામાં મૂકેલો છે, જેની ફરિયાદ પણ અમને આવેલ છે આરોગ્ય શાખામાં. જે ફરિયાદના અનુસંધાનમાં અત્યારે પુષ્કરધામ રોડ ઉપર જશોદા ડેરી નામની સ્થળ છે, ત્યાં અત્યારે સ્થળ તપાસ હાથ ધરેલ છે. જે અત્યારે અહીંયા જે વર્કશોપ છે સ્થળ ઉપર નથી, એનું મીઠાઈ જે મેટોડા કે બહારથી બનીને આવે છે, એટલે આપણે મીઠાઈની બધી ચેક કરેલ છે, એની કન્ડિશન કઈ કન્ડિશનમાં રાખેલ છે, જે યોગ્ય જગ્યા રાખેલ છે કે એની બધી તપાસ કરેલ છે, યોગ્ય અને ડેટ કે યુઝ બાય ડેટ કે મારેલ છે કે નહીં તે પણ તપાસ કરેલ છે આપણે. હાજી, પણ અત્યારે જે તપાસ કરતા જણાવેલ કે જે સમયે જે મીઠાઈ લઈ ગયેલ તે 250 ગ્રામ જે મીઠાઈ લઈ ગયેલ હતા અને પાછા આવીને તે જે ફરિયાદી છે તેને જ બધી મીઠાઈ જે અહીંયા હાજર હતી એનો નાશ કરેલ છે. કુલ 500 ગ્રામ મીઠાઈ તે સમયે સ્થળ પર હતી. એટલા માટે આપણે જે સ્થળ ઉપર તપાસ કરી અને મીઠાઈ લેના સેમ્પલો પણ લઈએ છીએ અને સિવાય પનીરનું સેમ્પલ પણ લઈએ છીએ.